24 કલાકમાં રાજ્યના 234 તાલુકા પર મેઘરાજા મહેરબાન. છેલ્લા 12 કલાકમાં રાજ્યના 9 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ. છોટાઉદેપુરના સંખેડામાં સૌથી વધુ 3.5 ઇંચ, તો વડોદરાના ડભોઈમાં 2.75 ઇંચ વરસાદ. ભારે વરસાદને કારણે પોરબંદર-ખંભાળિયા હાઈવે પાણીમાં ગરકાવ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધરોઈ ડેમમાં પાણીની આવક થતાં સંત સરોવરમાં છોડાયું પાણી. ગાંધીનગરના 28 ગામો માટે એલર્ટ જાહેર. વાસણા બેરેજના 25 ગેટ ખોલાતા સાબરમતી નદી બે કાંઠે. રિવરફ્રન્ટ વોકવે બંધ. વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા વિસ્તારમાં રહેતા લોકોને તકેદારી રાખવા તંત્રનો અનુરોધ. મહેસાણાના વડનગરના વાગડી ગામે સાબરમતી નદીમાં ફસાયેલા 7 લોકોનું કરાયું રેસ્ક્યુ. નદીમાં ટ્રેક્ટર લઈ રેતી ભરવા ગયા હતા યુવાનો. ડાંગ જિલ્લાના ડોન હિલ સ્ટેશનના ઘાટ પર ભેખડ ધસી. માર્ગ બંધ થતા વાહનોની લાગી લાંબી કતાર. સહેલાણીઓ અટવાયા. બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા અને મોરબીમાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં પણ ભારે વરસાદનું પૂર્વાનુમાન. વરસાદની સ્થિતિને પગલે એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ 32 ટીમો તૈનાત. ચોમાસાની જમાવટને પગલે રાજ્યના નદી જળાશયોમાં પાણીની ભરપૂર આવક. અમરેલીનો ધાતરવાડી, ગીર સોમનાથનો મછુંદરી સહિત 91 ડેમ હાઈ એલર્ટ પર. 64 ડેમ 100% ભરાયા, તો સરદાર સરોવર ડેમમાં 83.92% પાણીનો સંગ્રહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી 2 દિવસના ગુજરાતના પ્રવાસે. અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગરમાં વીજ વિતરણને લગતા રૂપિયા 1122 કરોડના પ્રોજેક્ટનું કરશે લોકાર્પણ. તો ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના રૂપિયા 1218ના વિકાસ કાર્યોની ભેટ આપશે. પ્રધાનમંત્રીને આવકારવા અમદાવાદ સજ્જ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દિલ્હી વિધાનસભા ખાતે આયોજિત ઓલ ઇન્ડિયા સ્પીકર કોન્ફરન્સને કરી સંબોધિત. કહ્યું, રાજકીય હિતો માટે સંસદ વિધાનસભામાં અવરોધ થવો યોગ્ય નહીં. સાર્થક વાદ વિવાદ વગર વિધાનસભાઓ નિર્જીવ રહેતી હોવાનું આપ્યું નિવેદન. સૈન્ય શક્તિને મજબૂત કરવા તરફ કેન્દ્ર સરકારનું વધુ એક પગલું. ઇસરો દ્વારા ઇન્ટિગ્રેટેડ એર ડિફેન્સ વેપન સિસ્ટમનું કરાયું સફળ પરીક્ષણ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સશસ્ત્ર દળ ડીઆરડીઓને પાઠવ્યા અભિનંદન. અને સૌરાષ્ટ્રના સ્ટાર બેટ્સમેન ચેતેશ્વર પુજારાની તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત. વર્ષ 2018માં ઓસ્ટ્રેલિયા સાથેની સિરીઝમાં ભારતની જીતને ગણાવી સૌથી યાદગાર ક્ષણ.